નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. અત્યારે ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને ચોમાસું કેર વર્તાવી રહ્યું છે. તેવામાં હવામાન વિભાગ દ્વારા એક મહત્વની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં હવામાન વિભાગે રાજ્યમાં આગામી પાંચ દિવસ ભારે વરસાદની આગાહી આપી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે દક્ષિણ ગુજરાતમાં પાંચ દિવસ સુધી ભારે વરસાદ પડી શકે છે. દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, વલસાડી વલસાડ, નવસારી, દમણ, દાદરાનગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. ત્યારે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ જૂન મહિનામાં ગુજરાતમાં સાર્વત્રિક અને ધોધમાર વરસાદની આગાહી કરી છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ જણાવ્યું હતું કે ગુજરાતમાં જૂન મહિનો વરસાદ માટે સારો રહ્યો ન હતો, ત્યારે જુલાઈ મહિનાની શરૂઆત થતાં જ મોટાભાગના વિસ્તારોમાં વરસાદ વરસી ગયો છે. હવે રાજ્યમાં વરસાદની સિસ્ટમ સક્રિય થઈ છે અને અનેક વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બે દિવસમાં સુરત, નવસારી, વલસાડ, વાપીમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. આ સાથે અન્ય વિસ્તારોમાં સામાન્ય વરસાદ જોવા મળશે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે એક સિસ્ટમ બની રહી છે, જેમાં બંગાળની ખાડીમાં સાયક્લોનિક સર્ક્યુલેશન ધીમે ધીમે પશ્ચિમ તરફ આગળ વધી રહ્યું છે, જેમાં આ સિસ્ટમ ગુજરાત તરફ નજીક આવતી જોવા મળી રહી છે અને વરસાદી માહોલ વધુ સારો બનશે તેવું જણાવ્યું છે. એટલે કે ગુજરાતમાં છ તારીખથી દસ તારીખ સુધીમાં ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, આ રીતે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા મહત્વની આગાહી કરવામાં આવી છે અને છ થી દસ તારીખ સુધીમાં ધોધમાર વરસાદ પડશે તેવું જણાવ્યું છે. તો મિત્રો, આ તો આજનો વિડીયો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.